ગોધરા શહેરના ચીખોદરા ગામમાં આવેલ ભારત સિલિકા ક્વાર્ટ્ઝ પથ્થર પીસવાના કારખાનામાં પથ્થરોની પીસતી વખતે ઉડતા પથ્થરના પાવડરના કારણે સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગોધરા શહેરના ચીખોદરા ગામમાં આવેલા ભારત સિલિકા ક્વાર્ટર્સ પથ્થર પીસવાના કારખાનામાં પથ્થરોને પીસતી વખતે ઉડતા પથ્થર પાવડરના કારણે સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ અહીંના રહીશોને શ્વાસ અને ખાંસી જેવા રોગોથી પીડાઈ રહ્યા છે. ત્યારે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને વહીવટી તંત્રના સત્તાધીશો હરીપટ્ટીના આંખે પાટા બાંધીને ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તેમજ આ જ ફેક્ટરીમાં કામ કરતા કેટલાક કામદારોએ ઉડતા પથ્થર પાવડરથી થતા સિલિકોસિસ નામના રોગથી જીવ પણ ગુમાવ્યો છે. ત્યારે હાલ પણ ફેક્ટરીમાં કામદારો સાથે રહેતા નાના બાળકો પણ આવા ઉડતા પાવડરથી થતા સિલિકોસિસના રોગનો ભોગ બની રહ્યા છે. ત્યારે શું વહીવટી તંત્ર અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સત્તાધીશો આંખે બાંધેલ હરીપટ્ટી નોટોના પાટા ઉતારીને આ ગરીબ ઘરોની વચ્ચોવચ્ચ ચાલતી ભારત સિલિકા નામની ક્વાર્ટર્સ પથ્થર ફેક્ટરી સામે કોઈ પગલાં ભરશે કે કેમ, તેવી અનેક ચર્ચાઓ લોકમુખે ચર્ચામાં જોવા મળી રહી છે.